તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સો અને આજનો વ્લોગ આપણે અહીંથી ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા વિડીયોમાં. અમારા વિડીયો જો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય માતા, જય મેલડીમાં. તો ગાઈસ, જો વહેલા વહેલા તો ગયા, હજી તો દિવસ પણ નહીં ગયો અને હું વહેલા ઉઠી ગયા છીએ અમે આજે, જેમ કે આજે જવાનું ખેતરમાં એટલા. તો ગાઈસ, જો વહેલા વહેલા હું તો ચા બા પી લીધી અને આમ જઈ રહ્યો હું ખેતરમાં, કેમ કે ખેતરમાં પાણી વારવાનું એટલા માટે.
પાવડો લઈ તો ગયો અને પંજેથી પાવડો પંજેથી લઈ તો.
જો હમ માવરો તો હેડીને જાઉં. તો જો ગાઈસ, અત્યારે તો વાગી ગયા છે સવારના સાત અને હું આવી ગયો તો વહેલા વહેલા ખેતરમાં, કેમ કે ગાઈસ આ ખેતરમાં બાજરી કરી હતી, પાણી વારવાનું હતું એટલા માટે. અને ગાઈસ, આજે હોળી થઈ તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી હેપી હોળી, હોળીની હાર્દિક શુભકામનાઓ. અને ગાઈસ, જો વહેલા વહેલા ખેતરમાં આવી ગયો, આમાં છોટું પાણી વાળવાનું હતું એટલા માટે. જો વહેલા ચાલુ કરી દીધું, બે પાડીઓ પીરા, ત્રીજું ચાલુ થઈ. જો તો જો ગાઈસ, બોરી તો વહેલા વહેલા આવી ગઈ ખેતરમાં. હું લઈને આવ્યો એકન મેલી હેલી આપણી. તો જો ગાઈસ, વહેલા વહેલા આવ્યો નાસ્તો, તો નાસ્તો કરી લઈએ. વહેલા બોરી લઈને આવીએ. જો કોમ પાતું આવી ગયું બને.
હમ ઈ તો ચાલ લેવાનું.
હમ ચોકન સંજયના.
ના ઓહો ઓહો ના.
તો જો ગાઈસ, આપણે નાસ્તો તો કરી લીધો અત્યારે. અને અહીંયા તો આ કૂતરું
અમે થઈ રહ્યા છે
હમ
પાસથી
ચોકન ઘેર. તો ગાઈસ, બોરી જાય આમાં ઘેર.
કેટલા ચાના હું એમ.
હું જઈ રહ્યો અત્યારે ઘેર, ચમક બાઇક લઈને આવ્યો હતો હું, બાઇક આલવા જવું પડે ઘેર, કેમ કે ઘેર દૂધ આલવા જવાનું એટલા માટે. ઘેર બાઇક આલી પછી પાછું આવવાનું પાછું. ઘેર તો આવી ગયા આપણે. હા, આવું ના ચાલુ થયું. પપ્પા તો જોઈ દૂધ લઈ.
કોની કંકોત્રી?
એટલે આવો હોવાની પબા કરીશું.
હમ નામો ચાજો ચોખન
કોની વારવા તો ગવો
ગાઉમાં
બાઈક મેલવાનું ભૂલી ગયો તો
પોવાની વાર તો તલી અહીં જોઈએ તો કપડો ધોવા અહીં ચોખા ના નામો તો નેચા. હમ મેં જાવ તાન મને. તો જો ગાઈસ, હું તો બાઈક મૂકવા આવ્યો હતો અને જઉં પાછો ખેતરમાં, કે ખેતરમાં પાણી ચાલુ એટલા માટે બાઈક તો જ છે, તો કારણ કે ચાલુ નહીં થતું એટલા માટે. વાગી છે અગિયાર અને આપણે આટલો ઉપાડ્યો વીડિયો. બહુ મજા આવે આમાં. જો જો તો પાણી આવે, આ પાઇપો લગાવી દીધી. જો પાઇપો આટલે આમ બાકી ને પેલી બાજુમાં આમ બાકી થઈ ગયો. જો ભાઈ, ચા પી લઈએ અત્યારે તો. તો સારું હેડ હવે પાણીનો.
સારું જ કહેવાય.
હમ
કાલ તો પમદા તો પીરા.
હમ કાલનો દિવસ થાય હજુ પૂરું ભાઈ.
સારું, પણ રાગા રાગા પેટ થાય. આમાં દસ પંદર દારોની તાર સોન
હમ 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 છૂટું જ વારવાનું નહીં ને, છૂટા મારું.
પછી ટોટા લોબા કાના
ભાઈ ટોટલ બાબા કરી નાખવાના લે.
હમ
બાહુ છે લો બે પોણી છૂટો વાર લેવાનો.
ના લે, એક બે તો છૂટો વારવાનો જ.
ચાલે લે, એમાં ઉગારવા ઓલે જતો
હમ
અને તાર ફુવા લોબા કરી દેવાના.
કેટલા પીધાના? ચૌદ પારી વહેલા ચાલુ કરી દીધું. હમ હરા પહોંચી હરા હરા પહોંચી કરી દઉં.
પેલા આડા પડ્યા ને કઈ પોની વાર
દીધી હોય તો તો
ચાલ કર દીધો હોય તો
હમ
તો તો ફાન નાખ્યું હોય તો આમ પાણી ના જાય.
ત્યાં હમણાં પેલામાં જાય ને જોઈએ, પેલામાં જાય.
હા, બરોબર હોય તો
હમ ફુવારા ગોઠવી દે ભાઈ.
જાય બરોબર.
હમ અંગવાની શેગો અને ઘઉંની રોટલીઓ એ પણ બાઉ ખેતરમાં જો. નવ રોટલીનો બાટલો.
એ
ઓકે,
લે, આમાં આવું ઘર ચો મેલવાનું.
હમ નહીં ચાલો કઈ જમી લઈએ પહેલાં. એક કલાક બોલી તમે પૂરું ભાઈ, બાર તો વાગી ગયા. તો જો ગાઈસ, આપણે તો જમી લીધું અત્યારે. ચમકા તો ગાઈસ ખેતરમાં જમે અમે. જો અહીંયા પાણી ચાલુ ને એટલા માટે અમે એક કલાક પછી પૂરું.
તમારે આબુ કમ ના આવે.
ચોખન આવી હમણાં આવું અત્યારે વાગે છે એકને ત્રીસ મિનિટ અને અમે જઈ રહ્યા અમે ઘેર. તો ગાઈસ, લાઇટ અત્યારે જતી રહી. સવારે આવવાનું વહેલા પાંચ વાગે, તો જઈએ ઘેર. તો જો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ચાર અને હું અત્યારે ઊંઘીને ઉઠી ગયો છું. અહીંયા ચા બની ગઈ તો ચા પી લઈ. હોઈ ગયો તો કાંઈ વાંધો
મેં તો લે આવી ગયા તાર જોડે ના થાય પણ તો હોઈ જતો તે પછી ઘેર જતો રહ્યો પાછો.
ચોકન જશે.
પણ જોડે આય તો મેં કહું આવું ઉઠશે પણ ઉઠે જ ના ના તો ખાસી બે મિનિટ ઉભરે પણ કે આવું ઉઠે ને તો કહું જઈએ, પણ ઉઠે જ ના, કોણ કહે તો ઉઠો.
તે
મેં તો ના ઉઠો, વિચારી નક્કી કરીને ઊંઘે તમે તો સીધો ચાર વાગે જ ઉઠવાનું અને ચાર વાગે જ ઉઠે પાછું.
હો.
તો જો ગાઈસ, અત્યારે તો વાગી સર આપો છે, આપણે નહીં બેંક કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે જવાનું અત્યારે તેનપુર દહીંનું દરાવવા માટે. દોરી કરે છે અહીંયા, દહીંનું તો હજુ થયું નહીં.
બતાય ના ડોરે ફોન એમ.
આપણે તો કોઈને પાલ હરવાય ને કે આપણે પાલ હરવું નહીં. એવું લેનામાં તો એ
કંચા તો વિકા.
બે વાર ના હોય, મેં તો ના બી. બસ અમે લેના, અમે લે બસ લેતા પેલો કાઢ્યો લે પકડ નિકાલ. ભાઈ તો ના એટલે લે
આ ખો
ગાય હોળી રમી યાદ તો જો ફોને જમવાની
કાદેવી લે ના મજા.
જોવા ગાઈશ. હું તો ખજૂર ખાઉં અત્યારે. પેલા ચા પી લઈએ પછી હોળી રમવી આપણે.
હા તો ચારે
બોરી આવે ને હમણાં તો આ બંને રંગો રહે.
એના માટે તો સોન તૈયાર જ ના. અડધો જો.
આવું કરીને લેતા બી ગાઈસ જોઈ નહીં મેં નહીં હાલે આવું કરી લે મન તો ના લો તમે તો
તે તું પુકાર આવી પૂરી દેવાને બરોબર કરતા.
બીજું બીજું રે દે તો
ના રે ડાય, ના રે ડાય, ના યુ મન ના રે ડાય, ના યુ વાર કર,
તો રે દે રે ફોન ના રે ફોન મારા હાથમાં તો
ના રે વાર કરી.
રેડી કન જો ગાઈસ અમે તો આજે હોળી રમી મેં તો નહીં ના આવ્યો પણ તો બગડી ગયો.
મને ના રે ડાય.
મિત્રો અમે તો ઓલરેડી હોળી રમી લીધી.
જો ગાઈસ નહીં મેં
તમારે બી રમવું હોય તો આવજો મારી જોડે,
કાલે નહીં, કાલ તો રંગ જ લગાવવાના પણ
કાલે આવી જજો. કાલ કાદેવ દોડી મેં
હમ જો આ બોરી આવે ને તે નહીં મશીન માટે મસ્તી મેસ તૈયાર કરી છે. જો આ પણ એવી નહીં હોરી ભાઈ. જો ગાઈસ બે બુન્યો બે બુન્યો રમી હોરી, શું વાત છે ગાઈસ. તો ગાઈસ હોરી તો રમી લીધી બધો અને તો ગાઈસ જમવાનું બની ગયું તો જમી લઈએ અત્યારે. જો બધા ભાઈ જાય જમવા. ચમચી લાય બોરી, મને નહીં ફાવે.
આ ધૂપ કરેલો પાછા તો મને આલો.
ચમચો રહ્યો છો તોખન
હા
તેમાં તો મેં મેલી હતી હું
ના હું મસ્તી હતા.
પણ ગોડી લે.
હમ એ છોકરા જ પૂરા કરી નાખે મૂડા તો ખાઈ ખાઈ
દુખાય તાય ખોય નહીં.
લો ખાન બુ ખા ચાઈ ખાઈ જાય બધું
ના દોટમ દોટ આવી ઓપારી ઓપારીને પાછું નારિયા નારિયા ખાતું ખાતું પાછું તો ઘેર.
અને કેટલું બધું શાક મોણ આખું થાળ ભરી.
એવું જ કરીએ. કશું નહીં, જાતે જાતે નહીં લેવાનું, કોઈ પણ લાલચ ના નહીં ને.
તાર કેમ હું અત્યારે પર
પૂરીએ ચાલુ કરી તું અરે ના તું ચાલુ કરી તું.
નહીં મેં છે પૂરીને ચમચી કઈ નાખ્યું હતું.
કાલે તો રંગથી આપણે ધૂળેટી રમવાનું. આન માટે કાળો રંગ લાવવા, બોરી માટે કાળો રંગ લાવવાનો.
કાલ પણ હું આવતું નહીં કઈ અમે આવી
તમે નામો નહીં આવી કન
ના પપ્પા પલાળવા
કાલ તો
આ પણ મજા ના હો ને,
તા
મજા આવી નહીં કોઈ.
કાલ તો મેં નહીં આવું તો નહીં આવું.
હોળી રમવી જરૂરી છે ગાઈસ, કારણ કે બાર મહિનામાં એકવાર તહેવાર આવે નહીં બની.
તમે અમારી કને જ આવવાનો હોય પાણી વાળવા.
હમ એ કાલ તો જમાઈ.
પેલો રાહુલ લે શું કરી તું ખબર?
હમ હમ
સેતુલો તોરો કારો આમ પછી એનો રસ કાઢે, આમ પછી ડબલામાં ભરો. નહીં રમવાની, કાલે રમવાની.
હમ તો તો કાલ આપી રહ્યા.
આમાં કે ધૂળેટીનું જ રમવાનું.
હમ
એવો જતો ડીપો માટે.
હમ આપણે કાલ જવાનું.
અને તાઈ જાન કેતા આજે હતી જ નહીં કશું.
તો જો ગઈ સામે તો જમી લીધું અત્યારે.
આ એ સોડ્યા પાય તો શું ઊંચા આવી પા.
અને અહીંયા જો બધો જમી રહ્યો, નિમેશ નવ બે વડા જમી. તો જો ગઈ અહીંયા તો હોળીનો ભરકો કરે. જો રાહુલ ફરીને આવ્યો તો. તો હેલો ગાઈસ, અત્યારે વાગી ગયા છે ઓલરેડી નવ અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરજો અને સપોર્ટ કરજો. જય માતા, જય મેલડીમાં. ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.